અરે બાય બાય કેજો, બાય બાય.
માતાજી, અમે આવી ગયા છે ઘણા દાડે નવા વ્લોગમાં અને આ સાઈડ અમારે વિદ્યા આરોહી ઇન્ડેસમાં રમેરા છે.
કોને બેટા?
શું કરો વિદ્યા?
કોઈ નહીં, અમે રમો છો.
તુંય રમે છે? હમ
હે માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું.
બ્લોગ નહીં, વ્લોગ વ્લોગ.
આજે આ બ્લોગ તો કીધો હતા,
એ પેલી રેસમાં રડી જાય આરોહી.
આજે ઘણા ટાઈમથી અમે નવા બ્લોગમાં આવ્યા છો. એમાં તો હવાનો નવો
ચેનલને
એ મારા પપ્પા એને ભાઈ કેવું મોટો મોટો બધો.
છેવડો છે. એ આરોહી, આરોહી જબર નવા પેલા આયા તો.
હા,
આ સાઈડ
હવે પપીતા મળશે.
મારા મમ્મી મારા પપ્પા બેઠા છે.
હવે પપીતા.
શું કરો ભાઈ વેલા વેલા?
શું કરો? કોઈ કરતા નથી. અરે કે પપીતા કે પપૈયા પપૈયા કે
પપીતા કેમ છે? પપૈયા કે પપીતા
ઓ પપીતા કે
પપૈયા કે પપૈયા પપૈયા
રમી ઓલો પપૈયા પપીતા કેતા.
કોણ?
પપૈયા કે પપૈયા પપૈયા.
આ સાઈડ રમે છે ફ્રી ફાયર અને આ સાઈડ શું કરો તમે? આખા દાડી મોબાઈલ દો તમે. અને આ સાઈડ મારે વાયા છે ઘઉં, જો આવડા આવડા મોટા છે. હે ભાઈ, પાલકનું શાક કરો બ્રો. આજ તો પાલકનું શાક આ તો મોટે મોટે થઈ જાય. જો મિત્રો, અમારે પાલક હુવા ભૈયા શાક નથી કરવાના, ભજીયા બનાવવાના છે પાલકના. તારા ઊંચા છે ખર્ચા પૂરા પાડે રોમસા. જો મિત્રો, અમારે નવી ભેંસ લાવી છે. આ સાઈડ ગાય ઊભી છે. જેવો તમે ગાય મારવા આવે.
મત કરને પડી જાશે.
હે આરોહી, આરોહી હો ગીત ગાદો તમે એક એક ગીત ગાદા આર્યા.
હા કે
એ આરોહી,
પાપા મેરે પાપા
એ તો શું કે મસ્તી કરો.
મો તો નહીં તેડા. હટ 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 હટ.
આય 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 આય, નીકળ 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 નીકળ. મારો મારો મારો. હમ એ બાપા પડી જાતી.
આ છે મારી ઓયડી અને આ સાઈડ બેઠા છે માતાજી. તો બધાને જય મોમાઈમાં, જય દશામાં. અમારે તો પેલા ભાગ રાખેલો હતો ને એ તો બધું ભેળો હતો, એ તો અલગથી છે, તો અલગ ઓયડી.
કથ્થા કથ્થા.
ઓમ તો નહીં આવે, ઓમ ના આવે. પેલું ટીપુ
આવશે બે લોરા, બે કૂતરા લોરા.
હે નહીં આવે ભાઈ.
જો મિત્રો, વાગી વાગી ગયા છે સાડા પાંચ અને જો આ સાઈડ તો ફોટો પાડવાનું ચાલુ છે. જો અરે બાય બાય કેજો, બાય બાય. મારો છોકરો છે કે છે બટી કે બાય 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 કહો, બાય bye Bye.
Bye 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 bye.
જો મારા હારું બાય બાય કે છે.
શું હારી જાય.
ના સર, જો ફોટા પાડવાનું ચાલુ છે. જો એમાં છે ને ભાઈ, જો અમારા આ હુકાલના ઘણા ફોટા પાડવાનો શોખ છે. જો
કોને બીજાને
જો આ હુકાલ ને ગતિ માતો જ નથી થતો, જેટલો ખાય ને ખબર, કેટલું બધું ખાય તો ગતિ માતો
હવે આને આમ નહોતો વિડીયો ના કહેવાય. અમરે ના ખાતો હોય તો શું કા કહેતા છે નહોતો આબરૂ પડાય તે.
ના. મિત્રો, મજાક કરું તો. અને આ સાઈડ છે અમારે ભણે જો જો
શું કીધું ભાઈ? શાકભાજી રેડી
અને શર્મા એટલે ને એકલો હવાન થાલું બાથો આખો દાડો અહ કરે હસવાનો.
અંધારું પડશે. બહુ દેખો દશો આપનું કામ નહીં કરે, પારકાનું કામ ધોડી ધોડીને કરશે. આપણે કહું છે અહીંયા નહીં જાય, બધે બીજે ધોડી જાય.
જો
હા
હુકાલ હુકાલ.
મારે તો ખાવાનું
આજે ઓલે શેતલા ઉપર હોંગરી નહીં આવતી, આજથી રેખાનું નામ ઈ પાડી દો, હુકાલ હોંગરી.
ચાલ
બીજા તો કોમેન્ટ કરતો કે અમારે રેખા હુકાલ દે એટલે એનું નામ શું રાખીએ. મેં પાડી દે, મેં તો નામ પાડી દીધું કે હુકાલ હોંગરી હો.
મોડે જ નથી હો વિજય.
તમે કોમેન્ટ કરતો કે શું નામ રાખવાનું,
આટલું બધું ખાવું છે ને આટલું માતો થાવો તો પછી શું કહી તું
પાડા દેવ.
વિજય કોણ
હવે રેખા પાડા દેવા થશે હવે. બીજા બ્લોગમાં તો સવારમાં તો કે અમારે રેખા પાડા દેવા થઈને પાશે. અને આ કોણ બેઠો આ
પેલો કૂતરા ઓલે બહાર આવી ગયા ચાડિયા
ઓડા ઓડા એ તો ઓડો બનાવે છે.
ઓળે પાસે
અરે બા ચાડે બનાવી.
કાકા ઈ તો પડતો કરશે કૂતરા.
તે કૂતરે કૂતરા ભહાય રહે, કૂતરા અમે ને રાખે ફૂટ તો રાતના આવે જ છે.
આરોહી
મામા
કટું
મમ્મા મમ્મા.
કટિંગ. મિત્રો, તો જોઈ શકો છો
જોઈશું.
એ દાડો આમાં પડે છે ને એક તો. હા, આ સાઈડ તો ઊંચી આવે બધા. આ જો, આ જો. હે મારી થઈને રહેશે એવો હતો મનનો વે, મારાથી પણ વધારે લાગે મળી ગયો એને પ્રેમ. મિત્રો, અમે આ નવી ભેંસ લાવીશું, જુઓ. આ છે, આ જોઈ શકો છો. જો, થોડીક દુબળી છે પણ આમ સારી ભેંસ છે. માર કાકાની ભેંસ. આ એ કેટલા મસર આયા છે, બધાને ખાઈ જાય. દવા લાવી તો. જો સાઈડ આ બધા મારા ઘઉં આવેલા છે, પેલી સાઈડ એડા વાયેલા, પેલી સાઈડ મકાઈ વાયેલી. હા, બંગડી મોગારે મૂલને રંગ ભગવાને માતાસો.
સાત દો દાડા ને રેડી.
હે ના એડે
ને આડે
કેટલા તમે?
દસ દાડે ના એડે.
ના હેડે કાકા, હેડતી હશે સારી, મરી જાય માલ આપણો.
કોણ હાલ છે?
બધા તો વેસાઈ છે ને હવે કાકા.
એનો ભાવ કેટલો છે પૂરોનો?
ક્યાં
હારો, શું કરો મારા છોકરા?
કોમે તાર પાંચસો રૂપિયા પૂરા લીધા હોય ને હજાર રૂપિયા
હારે ટાટા કરો, ટાટા કરો, ટાટા કરો.
હજાર રૂપિયા તો ત્રીસ રૂપિયા કેટલા?
બચ્ચી, મારો છોકરો, ટાટા કરો, બાય બાય કરો, બાય બાય કરો, બાય બાય કરો. તને લઈ જા, પમ્મા નહીં લઈ જા. બાય બાય કરો, કરો ને
દીધું તમે કોમે આયા
બાય બાય કરો. તો અમારા આરુ બાય બાય કરશે. તો અમારા આરુ મસ્ત બોલે.
વિના કોમ
તો બોલ લે આડા, બોલ ને પેલા બોલો.
કાલે મરી દે હમણાં ઢીંગરે ઉપાડી ઉપાડી મોમે માના
ઓ છોકરી, તને તો હું મારીશ હો. હમ. હા.
કોણ કોણ વાત
તમારા નોમના હતા દીવાના અહોડા નાવી.
મારી તો આવી બાર
દો ચા પી.
બેઠો બેઠો બીજું શું કામ છે?
શું છે? વાઈફાઈ ચાલુ નહીં થાય.
હેડશે?